છત્તીસગઢના રાયપુર ખાતે ગૌરક્ષકો દ્વારા ગૌ તસ્કરી કરનારાનો પીછો કરાતા બ્રિજ પરથી કૂદકો મારી ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં એક ગૌ તસ્કરનું મોત થતા ગૌરક્ષકની પોલીસ દ્વારા ધરપકડ કરાતા સુરતમાં જય શ્રીરામ સેના સંગઠન દ્વારા આવેદનપત્ર આપી ગૌરક્ષકને મુક્ત કરવા માંગ કરી છે. સુરત કલેક્ટરાલયે પહોંચેલા જય શ્રી રામ સેના સંગઠન દ્વારા વિરોધ પ્રદર્શન કર્યા બાદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવાયું હતું કે છત્તીસગઢના રાયપુર ખાતે ગૌ હત્યાનું તસ્કરી કરાઈ રહી છે. તે સમયે ગૌરક્ષક હર્ષ મિશ્રા દ્વારા ગૌ હત્યારાનો પીછો કરાયો હતો, ત્યારે ગૌ તસ્કરી કરનારા બ્રિજ પરથી કૂદકો મારી ભાગવાનો પ્રયાસ કરી રહ્યા હતા, જેમાં એક ગૌ હત્યારાનું મોત નીપજવા પામ્યું છે. જેના મોત મામલે પોલીસ દ્વારા જય શ્રીરામ સેના સંગઠન ગૌરક્ષક હર્ષ મિશ્રાની ધરપકડ કરી હતી. જેથી હર્ષ મિશ્રાને તાત્કાલિક મુક્ત કરવામાં આવે તે માંગ સાથે સુરતમાં જય શ્રી રામના સેના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
અમે કલેક્ટર સાહેબ શ્રીને એક આવેદન આપ્યું છે કે જે છત્તીસગઢ રાયપુરમાં જે થયું છે, ગૌ તસ્કરોની પાછળ જનારા અમારા હર્ષભાઈ મિશ્રા અને તેમની સાથે બીજા ત્રણ અમારા જે સેવકો હતા તેમને ખોટી રીતે અરેસ્ટ કરવામાં આવ્યા છે અને એમને પર ખોટી ધારાઓ લગાવવામાં આવી છે. તો જેના લઈને થઈને અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે કલેક્ટર સાહેબ એના ઉપર નિષ્પક્ષ જાંચ માટે આગળ કાર્યવાહી કરાવે અને એના માટે થઈને અમે બધા અહીંયા ભેગા થયા છે, જે અમે છે જય શ્રી રામ સેના સુરત.
છત્તીસગઢના રાયપુર ખાતે ગૌરક્ષકની ધરપકડના વિરોધમાં સુરતમાં સૂત્રોચ્ચારો કરી જય શ્રી રામ સેના સંગઠન દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. Bureau report, G 24 news.